ભારતના પ્રથમ સૌર મિશન આદિત્ય-એલ 1એ કેપ્ચર કરેલી સૂર્યની તસવીરો ઈસરોએ જાહેર કરી. ભારતના પ્રથમ સૌર મિશન આદિત્ય-એલ 1એ સૂર્યની કેટલીક તસવીરો કેપ્ચર કરી છે, જેને ઈસરોએ જાહેર કરી છે. આ તસવીરો મે 2024માં આવેલા સૌર વાવાઝોડાની છે, જેને આદિત્ય-એલ 1 અવકાશયાન પર લગાવેલા બે ઓન બોર્ડ રિમોટ સેન્સિંગ સાધનો દ્વારા લેવામાં આવી હતી. આ એ જ સૌર વાવાઝોડું હતું, જેના કારણે ભારતમાં લદ્દાખ સહિત વિશ્વના ઘણા ભાગોમાં આકાશ અનોખા પ્રકાશથી લાલ થઈ ગયું હતું. તસવીરો જાહેર કરતા ઈસરોએ એક્સ પર એક પોસ્ટમાં લખ્યું કે સોલર અલ્ટ્રાવાયોલેટ ઇમેજિંગ ટેલિસ્કોપ અને વિઝિબલ એમિશન લાઇન કોરોનાગ્રાફે મે 2024 દરમિયાન સૌર એક્ટિવિટીઝને કેપ્ચર કરી છે. એ પણ લખ્યું છે કે આદિત્ય-એલ 1ના પેલોડે કોરોનલ માસ ઇજેક્શન સાથે સંકળાયેલા ઘણા એક્સ ક્લાસ અને એમ ક્લાસ ફ્લેર્સને કેપ્ચર કર્યા છે. 8 મેથી 15 મે સુધી સૂર્ય પર સક્રિય પ્રદેશ AR13664 ઘણા એક્સ ક્લાસ અને એમ ક્લાસ ફ્લેયર્સ જ્વાળાઓ ફાટી નીકળી, જે 8 મે અને 9 મે દરમિયાન થયેલા કોરોનલ માસ ઇજેક્શન સાથે સંકળાયેલી હતી. આના કારણે 11 મેના રોજ એક મોટું જીઓમેગ્નેટિક વાવાઝોડું આવ્યું. આ ફોટા સનસ્પોટ્સ, ઓમ્બ્રા, પેનમ્બ્રા અને પ્લેજની ચમક દર્શાવે છે. ઈસરો કહે છે કે આનાથી ખગોળ ભૌતિકશાસ્ત્રીઓ સૌર જ્વાળાઓ, તેમના ઉર્જા વિતરણ, સનસ્પોટ્સ, વિશાળ તરંગ લંબાઈમાં યુવી રેડિયેશન અને લાંબા ગાળાની સૌર વિવિધતાના અભ્યાસમાં મદદ કરશે.